તો આપણે આ જઈ રહ્યા છે ઝંડ. હવે આ ઝંડનું બોર્ડ છે, આ જાંબુઘોડા ચોકડી છે અહીં આપણી. હવે અહીંથી આપણે ઝંડ જવાનું છે. આ જાંબુઘોડા ચોકડી છે, બોડેલીથી જઈએ તો એ પ્રમાણેની આ ચોકડી આવે. તો અહીંથી આપણે આ સામે જોઈશું તો આ ભારત પેટ્રોલિયમ છે અને એની બાજુમાં ઇન્ડિયનનો પેટ્રોલ પંપ છે. તો આ રસ્તો દેખાય તો આ રસ્તે સીધું જ આપણે પાંચથી સાત કિલોમીટર જવાનું છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. સામે દેખાય છે ને જાંબુઘોડા આઈટીઆઈ છે અને જોડે જ એક સ્કૂલ પણ આવેલી છે, આદર્શ નિવાસી શાળા, અને બીજી આપણે કઈ સ્કૂલ છે તે સ્કૂલ પણ આવેલી છે. તો આ ઝંડ જવાના રસ્તામાં જ આ આઈટીઆઈ તમને દેખવા મળશે. પછી સામે એક છે શ્રી ધનેશ્વરી માતાજીનું મંદિર, એટલે અહીંથી આપણે જમણી બાજુ વળી જઈશું તો આ ધનેશ્વરી માતાજીનું મંદિર તમને જવાશે. એ પછી આપણે આગળ જઈને જઈશું કેવું છે તે તે દેખશું. પછી આ આપણે આ આઈટીઆઈ છે, બરોબર. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આ સામે દેખાતું હશે ગિરિરાજ ફાર્મ હાઉસ મુ પનિયારા, એટલે કે આ પનિયારા ગામથી એ બાજુ તમે આ ડાબી બાજુ જશો તો વાઘોડિયા, મોરખલા હવેલી, નાની રાસ્કી, અને સીધા જઈશું તો ઝંડ હનુમાન છે. જે ઝંડ હનુમાન અહીંથી સાત કિલોમીટર છે, તો આપણે ત્યાં જવાનું છે. રસ્તો છે અંદર જવાનો, તમે જુઓ, આ થોડું ધ્યાન રાખીને જવું પડે એવું છે. એટલે મસ્ત જંગલ ટાઈપ રસ્તો છે, જુઓ તમે. આ રસ્તામાં મોટા રાસ્કા ગામ આવે છે અને મોટા રાસ્કા પ્રાથમિક શાળા આવેલી છે. જુઓ, આ મોટા રાસ્કા ગામ છે, સરસ ગામ છે. મોટા રાસ્કાની આ પ્રાથમિક શાળા છે. પછી સામે આ ભાથુજીનું મંદિર છે, જય શ્રી ભાથુજી મહારાજ. આ ભાથુજી મહારાજનું ગામ મંદિર છે રાસ્કામાં. અને આ એક નાનું બ્રિજ જેવું આવે છે, તમે દેખજો. આ સરસ મજાનું ડુંગરાળ પ્રદેશ છે, મસ્ત મજા આવે છે. જુઓ તમે, આ ચોમાસામાં આવ્યા હોય તો અહીંનો નજારો જ કંઈક અલગ લાગે. આખી જે આ બધું સુકાઈ ગયેલું દેખાય છે ત્યાં બધે પાણી હોય છે, એટલે પાણીના લીધે તમને સરસ મજાનું દેખાય છે. અહીં તમને થોડી થોડી વારે જગ્યા ઉપર આ બધું શાકભાજીને એવું વેચતા જોવા મળશે. જુઓ તમને આ, એટલે લેવું હોય કુદરતી વસ્તુ તો અહીં આવી જવાય. આ નાના નાના ઝરણા છે. આ બધા ઝરણા તમે ચોમાસામાં આવો તો ભરપૂર જોવા મળે પાણીથી, તો બહુ મજા આવે એવી જગ્યા છે પાણી હોય તે વખતે ચોમાસામાં. હમણાં તો કશું છે નહીં. અને આ રીતે બાર બાઇક રાઇડરો બી બધા બહુ જ આવે છે. તમે જુઓ, આ દૂર દૂરથી બધા સ્પેશિયલ આવે છે અહીંયા. પછી આ રામદેવ હોટલ ઢાબા, આવા ઢાબા તમને બહુ મળી જશે, જે દેશી ખાવાનું કહેવાય આપણું, રોટલા અને ચટણી ને મરચું ને એ બધું, એ બધું ખાવાનું તમને અહીં સરસ મળી જાય. એકદમ દેશી સ્ટાઇલમાં બનાવેલું હોય છે, ચૂલાનું જ બનાવેલું હોય છે, એ તમને ખાવા.